જય માતાજી. પવુભા ગઢવીના દરેક જ્ઞાતિના આપણે હાલરડા માણીએ છીએ, સાંભળીએ છીએ, પણ જેવું કુળ, જેવી ખાનદાની, જેવી જ્ઞાતિ, જેવા જેના વિચારો, એવું જનેતાનું હાલરડું હોય છે. દાખલા તરીકે કાઠી દરબારોમાં હાલરડું ગવાતું હોય તો એનું હાલરડું હોય હાવ નોખું. એ 7-8 વર્ષની કાઠીની દીકરી હોય, દોઢક વર્ષનો ભૈલો હોય, અને 1.5 વર્ષના ભૈલાને હિંચકાવતી હિંચકાવતી કાઠીની દીકરી વિધાતાને પ્રાર્થના કરતી કે હે વિધાતા, મારો ભૈલો ઘોડિયાની માલપા ઘડીક ખુઈ જાય એટલે એના સપનાની માલપા ઘડીક લાડડીને લઈ આવે. પણ કેવી લાડડી કે લાડડી લાવે રે હો, લાડડી લાવે રે વીરાને, પડખેથી પડકાર દેનારી લાડડી લાવે રે, નીંદરડી હોણ લાવે રે. મેઘાણીએ લખેલું હાલરડું. કાઠી જ્ઞાતિમાં લાડડી એટલા માટે કે અમુક શબ્દો છે આ જ્ઞાતિમાં આવતા નથી. ચારણોમાં, કાઠીઓમાં વહુ શબ્દ, સસરો શબ્દ, સાસુ, આ શબ્દો નથી આવતા. એટલે લાડડી, પણ કેવી લાડડી કે પડખેથી પડકાર દેનારી લાડડી. જે વખતે ગામની માથે દુશ્મનો સડી આવે એ વખતે મારા ભાઈને ઓરડામાં પૂરીને હાકળ દઈ દેવા વાળી નહીં, પણ હાથની માલપા શમશેર આપીને કે કંથા રણ મેં જાય કે મત ઢૂંઢે કોઈ સાથ, ન્યા તો તારા હંગાથી ત્રણ જણા હૈયું કટારીને હાથ, કા મરજો કા મારજો પણ પીઠ ન દેજો લગાર, નહીતર સૈરું મેણા મારશે આ કાયર ઘરની નાર. એવી લાડડીને સપનાની માલપા લઈ આવજે. અને માવડી લાવે તો કે માવડી લાવે રે હો, માવડી લાવે રે વીરાને, હોડ પોઢાડીને આગ મેલાવણ, માવડી લાવે રે વીરાને, બાળતા જેને ચૂંટિયા ધાવણ, માવડી લાવે રે. ગર્વથી પોતાનું થાન ભરાઈ જાય એવી જનેતા, એવી લાડડી. આ દરેક જ્ઞાતિના જુદા જુદા હાલરડા છે. એમાંથી આપણે આ કાઠી જ્ઞાતિનું હાલરડું લીધું. હજી પણ આપણે પવુભા ગઢવી યુટ્યુબ ચેનલમાં બીજા ઘણા બધા આપણે હાલરડા ચોક્કસ લેશું. જય માતાજી. પવુભા ગઢવીના.